ભારત પાકિસ્તાન તંગદિલી વચ્ચે ગંગા એક્સપ્રેસ વે પર શુક્રવારે વાયુસેનાએ શક્તિ પ્રદર્શન કર્યું. શાહજહાંપુરના જલાલાબાદમાં બનાવવામાં આવેલા હવાઈ મથક પર રાફેલ, જેગુઆર અને સુખોઈ જેવા લડાકુ વિમાનો ઉતારવામાં આવ્યા હતા. ભારતીય વાયુસેનાનું તોફાન વચ્ચે 3.5 કિલોમીટર લાંબા રનવે પર જેગુઆર, મિરાજ જેવા 15 ફાઇટર જેટ્સે ટચ એન્ડ ગો કર્યું. સૌપ્રથમ C-130J super Hercules વિમાને એક્સપ્રેસ વે પર ટચ એન્ડ ગો કર્યું. આ પછી જેગુઆર, મિગ અને રાફેલ વિમાનોએ આકાશમાં સાથે મળીને સ્ટન્ટ કર્યા હતા. તો એક્સપ્રેસ વે પર ફક્ત AN-32 fighter aircraft જ ઉતર્યું. વાયુસેનાના લડાકુ વિમાનોએ લગભગ 2 કલાક સુધી પ્રેક્ટિસ કરી હતી. તો સાંજે 7 વાગ્યાથી 3 કલાકનો નાઇટ્સ લેન્ડિંગ શો પણ કરવામાં આવ્યો હતો. તો ફાઇટર જેટે તાકાત બતાવી છે. કયા કયા ફાઇટર જેટની વાત કરવામાં આવે તેમાં જેગુઆરનો સમાવેશ થાય છે. અહીં 250થી વધારે સ્ટન્ટ પણ જોવા મળ્યા છે. ત્યારે C-130J super હર્ક્યુલેસનો પણ સમાવેશ થાય છે. આ ફાઇટર જેટ છે કે જેમના દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. AN-32 છે કે જે પણ આ સ્ટન્ટ કરતું જોવા મળ્યું હતું, જેનો પણ સમાવેશ થાય છે.